ગોળવટા મોટો છે દરબાર, જો છે મારી જોગણી માની સરકાર.
જોઈ આવું. થાકવા દીધો. ચમનો ભારી ગયો. આ તારા લીધે થયું બધું.
આવી રેડી બધું.
તાણા મેં કીધું તું કે કોઈને ગામમાં ખાસ ના જણાવતું. તાન આ ટેલર લેવો કે જો કે યાર જઈને બધો.
આ બધા ગાડી મેં પર એક વાર આયા હતા.
હવે વેકવાળા આયા પણ સોનો મોનો વેકવાનો હ. આ જો ખબર તો હોય રે દૂટો કાઢતા હોય હ. જતો રહ્યો લાગે. એ જતો રહ્યો. આવ. એ ને કરાવા બાઈ. હવે એ ખબર નહીં આ બાજુ આ બાજુ કે આ બાજુ. પાછા આપણે ગામમાં જતા રહીએ.
બધું કઈ જાય.
ઘેર જઈને આવ્યું મેં ક્યાં હું આપણા ક્ષેત્રો.
હા.
ખાઈ આવો, પાણી પતી ગયું. આમાં જઈને ખાઈ આવે છે. હા, એટલે છોકરો તો ના લ્યા. એ છોકરાઓ, એ છોકરાઓ, હું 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 હા, તો મારે કોને તો હું તો નાઠો.
ના બાપા મારું. કોઈ નહીં, કોઈ નહીં. ના ના ના.
હું હું હું
પકડજો કાકા,
આપી.
હા, હાલો હાલો હાલો.
પકડજો, થાકી ગયું હું.
હું થયું? હા, પાણી પાણી પીવું, પાણી પીવું છે?
પાણી જગનું વજન એટલું એટલે. ના ના,
ના, હું અમાર સાહેબ.
પાણી છે?
પાણી લાયા અમે.
પાણી છે.
હા, હા, હું જોઉં, હું જોઉં, જોઉં, હું લાયા.
હા હા હા.
ના એ ધોને હેડ ભાગ નાખી દે.
ઓહો લે મારા, અરે દોરી હે ચાઈના લ્યા, એટલા જ નાઠે હલ્યા.
કાકા, બે બે છોકરા તો જ્યાં. હા, બે બે કાકા સંભળાતું નહીં. આ કાકો એ લાગે હે, બહુ બહુ લાગે. જવા દે મને, જવા દે. હા, બચી ગયો, બચી ગયો. હા હા, છોકરા તો મને નાખો લ્યા. હા, ના જોયું નહીં, નકાત મારો મારવા તાજે મારા નાખ્યા નાખ્યા દે. ચાઈના દોરી કરીને જો જોવું પછી લઈ આવું ને. લઈ આવવા દે.
અલે આ મોન મોન બચીને આયા નહીં.
તાના
પોલીસ ની ચેકિંગ તો બરાબર ની ચાલે.
અલે હું લઈને આયા તમે બે જણા પા
અલે આ
લુગડો લેવા જતા ખુ
ના લ્યા,
લુગરો નહીં લાયા, માલ લાયા સ્પેશિયલ.
માલ.
આનો માલ
અલે આ ઉતરણ માટે ઓફર તને કહું, પણ તને કહું પણ તું કોઈ કહેતો નહીં હો.
કોણ ની કહું
તેલ લાયા ચાઈના દોરી.
ઓવા
ના હોય
હું ના હોય અંદર છે. એટલે આ તાર બતાવાય નહીં, તાર લેવી ને તો આવી જજે. તો આપડે
હા, ગમે તેમ.
શું ભાવ
ભાવ તો તને તો આજે ને બધું કરી આલી શેડી.
આવ
અને વાત કોઈ કહેતો નહીં આરી ખાસ.
ઓકે તો મરી ગયો.
તાર ભાઈબંધોને ઘેર નહીં કહેવાની, ભાઈબંધોને જ કહેવાનું તારા.
તા ઘેર એમ નહીં, તા ઘેર વેચવાના હતો
હા ના લે, આપડે પેલી ઓયરી એ
હા, પેલી ઓયરી હે ને,
શેતામાં એરી
ઓયરી બહાર આપડે વડા ફેર હો ને.
હવે હતા તો ગામમાં જવાનું.
ત્યાં હોય તો
હા આવજે પૈસા
લેવા આવજો. એ
એ જલ્દી જલ્દી હેડ આપડા.
આવડા આઈને હેંતાનું મારા ઘેર ના પાડે ને જગ્યા હારી હે.
ઈ તને ઈ અમે કાઠું ગમાય તો.
અહીંયા ને બહુ આઘું પડે એ તો કેવું એ નહીં સારું.
હા તે.
હા, હેડો
બે બે ના.
કાકા પૈસા આપો, માં દોરી લેવા જવું હોય.
અલ્યા દોઈ લાવતી તો તું તો વાત ઘણી વાર છે.
મમ્મા ટકા નહીં અત્યારે.
અલ્યા મારા પૈસા નહીં આપું કે
ના તમારે જોડે પૈસા
નહીં રે મારા કન. આપણે આ પૈસા બધા બાપ ને આપણે ભીખ માંગવી પડશે ઉપર.
ના, તમારા જોડે છે બહુ પૈસા, એ જોયા છે.
કે દોર આવવાની કે તો તે દોર આવે છે ચાના પર આવતું એટલે પોલીસ વાળા આપણે ટોટલ ભાગ નાખે હમણાં આપણે હમણાં મારા ભાગ નાખે તારું ના ભાગ.
ચાઈના. સાદી લઈ આવતા.
લે દોરી દોરી લે, સાદી લે આય ઉપર પતંગો લાવી ઉતરો ભલે. હા હા આવજે ફટાફટ ઘેર, નકર દુકાન તો પાહો હજે માર ખાઈ ગયા.
હા એ હા.
ઓ મારી ડોશી, ઓહો, તને જોયું તો વરો વીતી ગયો. ચાન આય તું? ઓહો, હા, તારા ફોટા જોઈ જોઈને દાડા કાઢું હું.
ઓહો હો,
ગોળ.
આટલો બધો પ્રેમ, આટલો બધો પ્રેમ.
હા.
બહુ પ્રેમ, બહુ પ્રેમ છે ભાઈ.
આ તો મારા છોકરા ફોટો જોતો હતો.
અમારે ભાઈ લાવવા દે હાથ તો ડોસી ડોસી કરતા હતા.
હા,
આમાં છોકરો જ આવી ગયો.
એ તો કહું, આગેવાનની વેદના હે ને, આગેવાનો જ જોનતો હોય.
હા, આમાં તો આજ ખાવા પડે કે તમે આટલો ડોસી પ્રેમ કરો હો.
આ તો જીવ આપી દઉં પણ હે ને
હા હા હા
રિયલમાં ના આપું, ખાલી કહેવાનું એમ.
હા હા, પેલો હાથી જેવો હાથ દોત બતાવવાનો તો અલગ અલગ દોત
હા, એટલે એના બે દોઢ બાર હોય ને એટલે બતાવવાના અને ચાવાના અંદર હોય.
એ બતાવવાના. હા, આમ ખાવા પડી.
હા, હું લઈને આયા?
કશું નહીં.
પાણી પીવાનું કોઈ લાયા?
જગ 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 કોણ બેન જગ છે.
લાવ તે મારે અમે જોઈએ છીએ ડોશી પિયરમાં મોકલાવો.
એ ના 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 ના, આ જગ મોંઘો છે, સસ્તો નહીં, મોંઘો છે જગ.
હા, મને કોક દાળમાં કાળું લાગે છે એનાજી.
ના જગ છે આ જો આ નિશાન નિશાન નહીં આ જગ.
એવું એ નહીં, તે જંગ દોરેલો તો જગ જ હોય અને ડબલું એ હોય.
હા, ના જગ બાજુ. હા, જો નહીં કરતો.
હા, તો પણ ખોલી તો બતાવો ચેવો લાવે, તો મારે લાવવો હોય તો કોમમાં આવે.
ના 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 કરો. ખોલું બરાબર.
ઓહો જેનાજી,
એ
એ નહીં, તમે ચાલ ને સુપારી તમે નીકળ્યા બધું.
એ
હા, આ તમારે ખબર પડે?
હા,
આ પક્ષીઓને પશુ પક્ષીઓને કેટલું નુકસાન કરે?
આમાં જો ભલાજી, આ તો મને નતું કહેવું પડે, કહેવું પડે તમારે.
હા
આ છે ને હું ખેતર ખેતર બન્યા ભાઈ નીકળ્યો અને બે છોકરા હફતા હફતા.
હા
એ છોકરાઓ, એ છોકરાઓ, હું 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 હા, તો મારે મારે કોને તો હું તો નાઠો.
કોઈ નહીં, કોઈ નહીં. ના ના ના.
હું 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 થયું?
પકડજો કાકા, પકડજો, થાકી ગયું હું.
હા, હલા હલા હલા, હું થયું? હા, પાણી પાણી પીવું, પાણી પીવું છે?
પાણી જગનું વજન એટલું એટલે.
ના, અમાર સાહેબ
ના ના, પાણી
પાણી છે?
પણ છે.
લાયા અમે.
હા, હું જોઉં, હું જોઉં, જોઉં, બોલા
ના, એ ધોને હેડ ભાગ.
બે નાખ્યા અને મેં તો આમ ખોલા તો પોલીસ આવી પાછું.
હા
મેં તો જગ આમ નાખી દીધો અને પેલા હું ત્યાં આમ એક્શન કરી ને એટલે બચ્યો.
હા હા,
નકર મારો મારો હતો આજ પેલો પોલીસ વાળો મારા નામ કો હતા જી.
તો એટલે લાગે પોલીસ વાળા હે ને આ લોકોને શોધતા છે જે આ ધંધો કરે.
હા હા, મને એક કઈ એક તારા મને.
એ નહીં, આ ઘેર લઈ જઈને બારી મેકજો, કોઈ છોકરોને હાલતો નહીં.
ના ભાઈ ભલાજી, આ તો ના કોઈ ના લાય, આ તો બહુ આ બહુ જોખમ છે.
જોખમ એટલે વાયર ઉપર પડે ને તો એનો કરંટ આપણો ના આવે, આ તો આપણને નુકસાન કરે.
હા હા, હું એ કહું ને, આ તો આપણને નહીં, આ તો વ્યક્તિ મારે પોતે.
જેનાજી, એટલે તમે આ એકવાર લાયક ને પોલીસ વાળાને ફોન કરવો પડશે તો તમારે.
ના ના ના, બોલે બોલે બોલેજી બોલેજી બોલેજી, આમાં આ જીભ લબડાઈ જાય ચોપાન જીભ. જો આપણે હું તો મારા ઘેર જાય ને પાણી મેકે.
હા, પણ તમે ઘેર જઈને બહાર ને એના કરતા મને આવે તો હું બહાર મેલું.
ના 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 ના, મને શી ખબર તઈ બહાર કે ભાઈ ઘેર છોકરા દેવા.
તો તમે હેડો હંગાત.
ના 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 ના, મારે આવડે છે, મારે પેટી છે, બધું છે.
હા હા, તો હું ઓટો મારે જોજો.
હા ના, હાજુ હાજુ હાજુ, સારું વેચીને મારો પૈસા ડબલ થશે.
હા હા, આમનું હે ને હવે કોઈ કરવું પડશે લાગે. ગામમાં હે ને આ પ્લાસ્ટિકની દોરી વેચવા માંડી છે, એટલે મારે હે ને હવે બધો ઘેર છે પૂછવું પડશે. પણ એવી રીતે ના પૂછાય કે ધંધાવાળા ચેતી જાય. પેલા આગેવાન હે એટલે આપણે એના આગેવાનને બોલાવવા પડશે.
લે પપૈયું ખાવા દઉં કે ખાવા દઉં કે ખાવું? હું તો ભૂલી ગયો. લ્યો, આઈ ગયા રખડી રખડી. તો જઈને આવ્યો?
હા, પતંગો લૂંટવા ગયો તો.
હા હા, તમે તો પતંગો લૂંટી ખાવ, તમારા બાપોએ પતંગો લૂંટી ખાયો. પતંગો લૂંટવા જવાનું, આ નોકરી કરતો હોય તો એ સારું.
અરે
આવરો ગયો થયો તો એ પતંગો લૂંટા. હા
નોકરી અમે ના કરીએ.
ના, તમારા બાપા નોકરી કરે કર.
હું તો બે નંબરનો ધંધો કરવાનો છું.
હનુ બે નંબરનો ધંધો લે. હા,
દારૂ વેચવાનું ચાલુ કરું છું.
દારૂ ના આવે કે તારો બાપો પેલા આવશે ને તો હરિયા ગણાવશે એમને.
મારો વર તો 16 વર્ષ થાય, તમારો ખાસો એટલે તો મને જ લઈ જાય. તો ને આ છોકરાને નહીં લઈ જતા, 18 વર્ષ હોય એમને જ લઈ જાય.
આયુ જાને કોક ને કોક ખોલવાનું કરે કે કોક ને કોક વિચારે ને, એટલે એના બાપાને જ પેલું મારવાનું વિચાર આવ્યો. હું ખાવાનું લે, પપૈયું ખા, પપૈયું
પડ્યું પપૈયું નહીં, લોટલા શાક.
એ પરિમય કોઈ કોમ ધંધો કરવો નહીં, રખા રખા કરવું, પતંગ લૂંટવી અને હવે પાછા બે નંબરનો ધંધો કરવાનો કે.
હારું હેડો.
હા હા, અને પછી ઉતરણ આવશે ને એટલે કે બાપા આ લઈ આવજો, પેલું લઈ આવજો, પણ જાતે કમાઈ નહીં લાવતા.
કાકા લોટલા લોટલા.
હા, એ મય પડ્યા ઘરમાં. આમ
હા.
આ તો બાપાને મારવાના ધંધા ખોરા હલે આ બધા.
કાકા, પૈસા આલો ને 500 રૂપિયા.
હા, શું કરવા?
500 કે 1000 રૂપિયા આલો ને, દોરી લેવા જવું.
શું કરવા? એ તો હું લાય ઉતરો ના આવે એટલે
તમારે નહીં લાવે, હું આજ તો જાતે લેતા આયા ફરતો.
એ ઉતરો નહીં વાર હજુ. હું તારા ઓલે ના સુરતી માંજા લાય.
સુરતી માંજા નહીં લાવી આપડે.
શું લાવું?
જો અચલા 7000 એટલાનું આવો કોકડું લાવવું અમારે ચાઇનાનું.
આ પેલું લાય તારા વળી તું.
ચાઇનાનું કોકડું લાવવાનું કીધું તો હું ના લવાય.
એ ચાઈના ના ના ભાઈ યાર,
પૈસા આલો ને તમે એનો નો
આ બોલે બોલે ચાઈના નોમ ના લેતો નતા. હળીએ હળીએ તું એ
કાલે ધૂળી નાખ્યો, પણ પૈસા આલો તમે.
તું કરી વાત કોણ કરે અહીંયા વાત તો એ મેં કીધું કોમનું આપણું નહીં. તારા ઓલે ને મસ્ત ચેલેન્જ કોકરું પાવાનું હોય. ઓ ચેલેન્જ
ચેલેન્જ નહીં, મારા ચાઇનાનું કોકડું લાવવાનું, ચેલેન્જ નહીં લાવવાનું.
હતા હતા ક્યાં તો ચાઈના નહીં વાપરવાની.
વાપરે કશું એવું ના હોય, બધા લાવો ચમ કોઈ
એ પધારો ઉપર ભૂલે ચમ ના પર આપણે જોવાનું
પાવું હતી ભૂલ.
પર પાર આવતા નામનું.
હા, પણ હાલો ને યાર, નાટક ના કરશો તમે.
આ
કાલે તો પોતા જરા આયા પેલું જારી બનાવડાવી હતી ના.
એ હું હોય પણ કોમ કરું તું કરું
તું લે પેદા કરે તું તને.
અને હું કહેવાનું માં નોમ ના રે ચાઇનાનું માં જાય તું માં.
હાલવા કે નહીં હાલવા કે પછી મજા નહીં આવે.
પણ હું લાવું. હું તે તારીખે હોતી આવી જાય બરાબર, તાર બધું આવી જાય.
તે તારીખે નહીં, મારે અત્યારે લાવવાનું હ.
હમ હમ તું નહીં મને
1000 2000 રૂપિયા લાવવાનો, બે કોકરો લાવવાનો.
ને અહીંયા જાય. આ પેલું આવે ને 10 હવે આમ ગડું લઈ જાય.
એ આટલી કંજૂસ મારવાની?
આ કંચી ના તું કહું લે.
આ પેલા રૂપિયા વાળા ગઠ્ઠા આવે ને એ પચાઈ દે હું આમાં.
એ વાંધો નહીં, એ લઈ આના ત્યાં.
લાવો ને 2000 રૂપિયા લે આવો.
એના અંદર પટન દોયડો પડ્યો હોય જા, લઈને જતો રહે જા.
વધવાન દોરો ને યાર, મજાક ના કરો તમે, લાવો એનો. હાલવા કે નહીં હાલવા ભાઈ?
પણ જો હાડી લાવજે, ચાઇના ના લાવતો.
ચાઈને લાય.
હે તન 500 રૂપિયા.
બીજા 500 લાવો ને.
નહીં મને પજાય.
હા તો ભાઈ લખી વેકી મારું જો તમે કરાવી ને.
તું જાના રહી જો મને ને આ પાકે ચાઈના દોરો લાવો હું.
ચાલે આવશે લે આર્યો. આવે લે.
કાકા દોરી નહીં લાવ.
બતા તો લે, ચેવી દોરી લાવ્યો?
કાકા એ તો દોરી લાવ્યો, દોરી જેવી.
હા, તે પછી દોરી એ તો બતાય. હા, અને હારું બોક્સ છે લે ની કોઈ. લે આ તો એ તાર નાના તો પાડી દે. હા, ચાલે દોરી લાવ.
કાકા ની લાવ.
ના તું પાડ્યું, ના તું પાડ્યું તને.
કાકા વાગા કાકા.
તું ચમ લાવ્યો લે? મેં તને સારી દોરી લેવા તને પૈસા આલે, બરોબર?
કાકા ની લાવ કાકા.
તો તું ચાઇના દોરી ચમ લાવ્યો? અને કોને લઈ આલી? હા, કને જોડે, કને જોડે લાવ્યો?
હા કાકા કાકા.
એ વગાડો વગાડો.